સિહોર ગણપુલે મહિલા મંડળના 70માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી.
70મું વર્ષ બેસે છે આ મહિલા મંડળ. છેલ્લા 58 વર્ષથી તો હું છું, 58 59 વર્ષથી. આ 70મું વર્ષ આપણને બેસે છે. પરશુરામ દાદાએ આપણને 25,000 રૂપિયા ટોકન આપ્યું. સૌથી મોટું એ વખતે 70 વર્ષ પહેલા કે બાંધકામ ને બધું થાય પછી ડોનેશન આવે પછી જ બાંધકામ થાય. ત્યાં અમારે ક્લાસીસ ચાલે છે, એમાં એમને બોલે આવી રીતે બહેનોને ઉપયોગી, બહેનોની સ્પર્ધા કરીએ કે બહેનોની આવડત તો બધી બેન તમારામાં ખૂબ આવડત હશે. જૂના જમાના આપણે ઘરેલું આવડત હતી બધી, પાપડ ને વડી ને કાંઈક કાંઈક કરતા, એ આ બધી બહેનોને આવડતું હશે. મહાવરો તત્કાલ નાનપણમાં વિધવા થઈ જાય, ઓલા રિક્ષાને એક્સિડન્ટ થઈ જાય, એ બહેનો અહીંયા રોતી રોતી આવે. તો મેં બેટા તને મશીન આવડે છે? તો કે ના. તારે મશીન શીખવું છે? તો કે હા. તો હું ક્લાસમાં એની ફી અમે લેતા નથી, એને મશીન શીખવા દઈ ને પછી એને એ મશીન પાછું એની ઘરે આપી દે. આ બધા સાક્ષી છે જૂના કે એ મશીન ખાલી ફક્ત ટોકન રૂપિયા, બીજે કાંઈ આપણા પૈસા નથી ખર્ચવા. આ બહેનોને આવી રીતે અમે જે કે બેટા પાઠશાળા આપી ચાલે છે. ભાવના ખબર છે તમને? અમે અહીંયા રાખી છે. અમારી પછીના કાર્યકરો મારાથી વધારે આગળ વધારે એવું મારી છે. બીજું કે આ મહિલા મંડળમાં બધી બહેનો નિસ્વાર્થ સેવા કરે છે. ઘણી બહેનો પૂછે તમને શું આપે ત્યાંથી, તમને શું મળે છે? મેં તો લેવા નથી આવતા, દેવા આવીએ છીએ. એટલે બહેનો બધી નિસ્વાર્થ ભાવે સેવા.
એટલે અને આપણા નગર શેઠાની છે, એટલે બધાને પહેલેથી જ એટલો ભાવ છે અને એમને પણ સિહોર ઉપર ખૂબ ગૌરવ છે. એટલે સિહોરમાં આવા કાર્યક્રમો કરવાનું વારંવાર એ સૂચન કરે છે અને મહિલા મંડળ દ્વારા ખૂબ બધા કાર્યક્રમો થાય છે. એમાંનો આ વખતે અમે અલગ કાર્યક્રમ કર્યો છે. ઘણી બધી સ્પર્ધાઓ કરીએ છીએ, ઘણા બધા દિવસોની ઉજવણી કરીએ છીએ. આપણે દર વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી પણ આજે અમારો આ મહિલા મંડળનો સ્થાપના દિવસ છે, 70મો સ્થાપના દિવસ છે.
70.
આ દિવસે આવો વિચાર આવે એ પન્નાબેનને જ આવે કે આવા ગરીબ બહેનોને મારે મદદરૂપ થવું છે. કદાચ ઈશ્વરે જ એમને પ્રેરણા કરી કે આવું એક સત્કાર્ય આપણે કરવું છે અને બધા જ કમિટી મેમ્બર, સ્ટાફ તમામે સાથે રહી કે આપણે જે જરૂરિયાતવાળા બહેનો છે એને શોધી કાઢીશું અને એ બહેનોને આપણે આ કીટ વિતરણ કરીશું.
ખરેખર અહીંયા આવીને જોયું કે ઘણી બધી જરૂરિયાત બહેનોની.
બહેનોને એક કીટ આપવાની છે. એ કીટની અંદર ઘઉંનો લોટ છે, તેલ 1 લીટર છે, ચોખા છે, દાળ છે, મસાલા છે, ગોળ છે, બરાબર, ખાંડ અને ચા.
5
આટલી વસ્તુઓ, 11 વસ્તુ ટોટલ. બેટા, લોટ આવી ગયો, ઘઉંનો લોટ આવી ગયો.
તુરની દાળ છે, બે જાત.
રાશન કીટ આપવાની છે. ઉપરાંત એક એક સાડી આપવાની છે. દરેક વિધવા બહેનોને એક એક સાડી આપવાની છે. એટલે હું અહીંથી નામ બોલું, એ લોકો અહીંયા આવીને લઈ જાય. અને એ વખતે જે જે બહેનોની વિગત આપવી કોણ, બધાના એડ્રેસ. ત્યાર પછી સોનલબેન દરબાર એવા છે. પન્નાબેને એક નામ સૂચવ્યું તો હું રેલવે સ્ટેશન વાળા બેન, શું નામ તમારું? ભાવનાબેન.
એક વસ્તુ છે, અત્યારે સિનિયર બહેનો માટે વિસરાતી વાનગી રાખેલી, લાડવા અને ઓલું, પણ એ ક્યાં જાહેર ક્યાં કરે કે મને આવડે છે, એટલે આપણે વાનગી હરીફાઈ રાખીએ. એ વાનગી હરીફાઈમાં બધાને કાંઈક કાંઈક આવડતું હોય. આપણે 60 વર્ષ સાડી માટે
આ નામ મેં સજેસ્ટ કર્યું. બધાએ કોણે કોણે
આ કલાક જ જોવાનું.
કે તમે એમને આપો, એ જરૂરિયાત વાળા છે, બરાબર.
બહુ જ પ્રેમથી, ધગશથી અને સંસ્થાનું કામ બહુ સરસ રીતે કર્યું છે. ઘણા વર્ષો, 30 વર્ષ કર્યું હશે, 30 વર્ષ એને કામ કર્યું. એટલે આજે આ સંસ્થાને 1001 રૂપિયા એના તરફથી આપવામાં આવે છે. તાળી પાડો. એટલે નવરાત્રી કરીએ તો નવરાત્રીમાં પણ બહેનોને લગતી બધી હરીફાઈ કરીએ. ગઈ વખતે તોરણ હરીફાઈમાં આપણું કામ ન કરે એમ થાય કે આટલું બધું તોરણ આંબાના પાનમાં એટલા સરસ તોરણ બનાવ્યા. એટલે બહેનો પાસે ઘણી બધી પ્રવૃત્તિ કોઈ મહિલા મંડળ જ્ઞાતિ વાઇઝ કરતી નથી. અમારે ત્યાં થોડું થોડું થાય, વર્ષે એકાદ બે પ્રવૃત્તિ મોટ મહિલા મંડળ. એટલે આ વખતે યોગા ડે ઉજવો, એ પહેલા ઇન્ટરનેશનલ પાર્ટીનું આયોજન કરો. એ બધાને હું ભરું છું કે કાંઈક કરો, ખાલી ખાવાનું કરો, કાંઈક કરો તમારી.
આવી રીતે બહેનોના વિકાસ માટે આપણે આ બધું કર્યું. આજે અમને એક વિચાર એવો આવ્યો કે આજે 70 વર્ષ આપણને પૂરા થયા છે. પન્નાબેન મહેતા, બાબાભાઈ નગરશેઠના પત્ની અને સિહોરમાં અનેક સંસ્થાઓ સાથે જોડાયેલી વ્યક્તિ છે. આ બધું ઉપરવાળાની ખૂબ કૃપા અને મારા કુટુંબની ખૂબ કૃપાથી 65થી હું આ પ્રવૃત્તિ બધી ચાલુ કરેલી છે. મેં દરેક સંસ્થામાં અમારું યોગદાન શારીરિક કે માનસિક કે આર્થિક ગમે રીતે યોગદાન અમારું કુટુંબ આપે છે. અહીંયા મહિલા મંડળમાં આ સંસ્થા કઈ સાલ?
1956.
1956થી આ સંસ્થા ચાલુ થઈ છે. એમાં ધન્યવાદ મારે મંગળાબેન, મનછાબેન,
કલાબેન.
એને ટ્રસ્ટ છે બોમ્બેમાં, એના તરફથી અમને નહીં નહીં તો 1000 સાડી મળી છે. નહીં નહીં તો 1000 સાડી એ લોકોએ આપી છે કે તમારા ગામમાં જે જરૂરિયાતવાળી બહેનો હોય એને આ સાડીનું વિતરણ કરવાનું છે. એને અમારી સંસ્થા પ્રત્યે ને અમારા કિશોરીબેન મુનિ કમિટીના સભ્ય એને એમના મિસ્ટરે આ કામ ઉપાડ્યું છે, એના થકી અમને આ સાડી એ લોકોએ કિશોરીબેને આવીને મને વાત કરી કે પન્નાબેન આવી રીતે ટ્રસ્ટ છે ને આપણે સાડી બધું મગાવો, આપણી બહેનો સિહોરની બહેનોને લાભ મળે. 1000 સાડી એ લોકોએ, લગભગ 1000 હશે એટલી સાડી એ લોકોએ મોકલી છે અમને. અમે અહીંયા ગરીબ બહેનોને, જરૂરિયાતવાળા બહેનોને એ સાડીનું વિતરણ કરેલ છે.
દેવાંશુ દેસાઈ, પ્રગટનાથ રોડ ઉપર મારો નિવાસ છે અને મંચસ્થ બધા મારા વડીલો અને બધા પધારેલા મહેમાનો, તમને એટલી સરસ સુવિધા અને એવો આવી સંસ્થા છે. હું બેસિકલી રાજસ્થાનની છું અને અમારે આ એવી એકેય સંસ્થા મેં ન જોઈ. હું ગુજરાતમાં આવી લગ્ન કરીને ત્યારે મેં આ જોઈ કે આવી કોઈ સંસ્થા હોય છે, મહિલાઓને કેટલું ઊંચું લાવવા એવી કોઈ સંસ્થા અમારી એ બાજુ તો હોતી નથી. એવી પ્લેટફોર્મ કોઈ જગ્યા હોતું નથી કે બોલવા તમને આગળ લાવે કે તમે આવો અને બોલો, તમારા મનની એક જો ગભરાટ છે એને બહાર મૂકો. એવું આવી સરસ સંસ્થા છે તો તમે એનો સારી રીતે ઉપયોગ કરો. અને તમે બહુ સિહોરની જનતા અને બધા લોકો બહુ શું કે તમે નસીબદાર છો કે એવી સંસ્થા તમારી પાસે 70 વર્ષથી છે. તે હું પન્નાબેન અને પ ગણપુલે મહિલા મંડળને બહુ બહુ ધન્યવાદ અને આભારી છું કે મહિલાઓ માટે એવું સરસ કામ કરે છે.